હાય, પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને સવાર સવારના બધાને રામ રામ અને ગુડ મોર્નિંગ. હું પહોંચી ગઈ છું મારા ઓફિસ અને આજનો દિવસ છે એવો, હું વિચારીને જ નીકળી હતી કે આજે ઓફિસ પહોંચીને વીડિયો બનાવવાનું થાય છે. તો બધા કેમ છો? મજામાં હશો અને ચા પાણી કરી લીધા હશે એવી અપેક્ષા છે. ખબર નહીં આ ભૂત હવે ક્યારે ઉતરે એ તો ભગવાન જાણે, બટ અત્યારે તો નથી ઉતરવાનું એ તો મને કન્ફર્મ છે, બરાબર? તો કાલે ફાઇનલી અમે મારા બૂટ લઈ લીધા છે અને બૂટ બહુ મજાના અને મસ્ત છે. ને સવાર સવારમાં અમારા ભાઈ છે ને એ એમનું કાર્ય એ કાર્યરત છે, તમે જોઈ શકો છો. પેલા ખૂણામાં ઊભા અમારા સાહિલભાઈ, એ એમનું કામ ચાલી રહ્યું છે. મેને આપકો વીડિયો મેં લે લિયા. ભાઈનું કામ ચાલુ છે એટલે કે ગલ્લે ઊભા છે અત્યારે. તો વિચારો, મારા ભાઈઓ મારાથી હવે કેટલા ડરે છે કે ભાઈ આ ક્યારે શું અખતરો કરી દેશે આ છોકરી, ખબર નહીં. બાકી યાર એમાં કઈ પેલું નહીં, but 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 થોડું સાચવીને રહેવું જરૂરી છે, બરોબર? બાકી તો બધું એ રામાધણી જે કરે ને માવડીઓ જે કરે એ ખરું છે. અમારા ચોકીદાર કાકા છે, તો જેમને હું રોજે જય શ્રી કૃષ્ણ કહેવા જઉં છું, તો મારા કેમેરો પકડવાનો, તો કાકાને જય શ્રી કૃષ્ણ કહી દઈએ. કાકા, હું રોજે વીડિયો બનાવું છું, તો તમે મારા વિડીયોમાં આવો. જય શ્રી કૃષ્ણ. તો અમારા ચોકીદાર કાકા છે ને, એમનો સ્વભાવ બહુ મસ્ત છે અને હંમેશા અમારી ગાડીઓ સાચે, બધાની, મતલબ બધાની સાચે. પણ આટલી ઉંમરે પણ એ એક્ટિવ છે અને ગુસ્સાવાળા બી બહુ છે. શરૂઆતમાં જ્યારે હું નવી નવી અહીંયા જોબ લાગી હતી ત્યારે એમની સાથે બે ત્રણ વાર મારી બહેસ થઈ ગયેલી છે. પણ મેં જોયું છે કે અગર બિલ્ડિંગના સ્ટાફની ગાડી હોય તો એ એ લોકોને પ્રાયોરિટી વહેલા આપે છે. તો આપણે સાહિલભાઈને આપણા વિડીયોમાં કવર કરી લીધેલા છે ગલ્લા જોડે. તો હમણાં હમણાં જ્યારે હમણાં જ્યારે બોમ્બ ફૂટશે એટલે સાહિલભાઈનું સબૂત મારી પાસે રહેશે. યો! અને આનાથી મોટી ખુશીની વાત કઈ જ નહીં કે मेरे को लगा मैं अकेले घूम रही हूँ, तो सब मेरे से डर रे ले रे બાબા રે. તો બસ મજાની સવાર પડી ગઈ છે. આજે છે શનિવાર, કાલે છે રવિવાર, કાલે રજા, એટલે કાલે સુવાનો દિવસ. બે વાગ્યા સુધી સુવાનું અને મસ્ત મોજ કરવાની, બરાબર? તો ઓફિસ ટાઈમમાં વીડિયો ના બનાવાય એટલા માટે હું અત્યારે સવારે વહેલા આવી ગઈ છું, તો પાંચ મિનિટ હું આપી દઉં મારા વિડીયોને. તો આ છે, શું કહેવાય, ગ્રાઉન્ડ ફ્લોર અને અમારી ઓફિસ છે ત્રીજા માળે. તો આપણે પહોંચીશું ત્રીજા માળે, થર્ડ ફ્લોર. તો બસ, માતાજીની દયાથી બધી ખમા મજા છે. તમારા જીવનમાં બી બધું સરસ, સ્વસ્થ અને મજાનું હોય એવી અપેક્ષા છે. આ પહેલી વાર આમ તો મોર્નિંગ વીડિયો છે અને પહેલાં મેં બનાવી છે એટલે મને યાદ નહીં. આમ જોવા જઈએ તો પહેલી વાર જ છે. બાકી હવે હું ઓફિસ પહોંચી ગઈ છું, તો મળીએ આપણે સાંજે. ઓકે, હેલો એન્ડ જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને મારો સમય થઈ ગયો છે ઓફિસથી છૂટવાનો અને આજે થઈ ગયું છે આખા ગામનું મોડું મોડું થઈ ગયું છે, એટલે તાળું મારી રહી છું હું. જો કે મોડું થવાનું કોઈ કારણ આમ તો ખાસ નહોતું, પણ તોય થઈ ગયું છે મોડું, તો મીઠું પવરાવી દઈએ. અને આજે પણ પાછી મને ખાવા મળશે પાણીપુરી, કારણ કે નિમેશજીને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ છે, તો અમે ખાઈશું પાણીની પૂરી. તો આજે કોઈ અલગ જગ્યાએ જઈશું ખાવા, તો હું કહીશ. બાકી હું લોક મારી દઉં એકવાર. ઓકે, અહીંયા આપણે આ મૂકીએ, કેમ કે આનો વીડિયો બનાવવાનું કોઈ કોઈ ખાસ રીઝન નહીં, પણ બસ બનાવી દીધું હોય તો સારું. શું કહ્યું, બરાબર, સેફટી રે સેફટી, શું કહેવાય. બાકી જણાવો બધા, કેમ છો? મજામાં? બાકી આ વ્લોગિંગ કરવું એટલું આસાન નથી જેટલું આપણે સમજીએ છીએ. ઓકે, બહુ ડિફિકલ્ટ છે બાપુ, બહુ ડિફિકલ્ટ છે. હા, કંઈ આડાઅવળું બોલી જાય ને તો ટેન્શન રહે છે. મને આ ખબર નથી, પણ આવો એક નિયમ છે કે આપણે કંઈ, મને તો સીધું સીધું બોલવું જ ગમે છે, એટલે આપણે એવું ટેન્શન નથી. બાકી હવે હું જઈ રહી છું ઘરે. સોરી, પાણીપુરી ખાવા ભૂલી ગઈ. પાણીપુરી ખાવા તો હું ને નિમેશજી ખાઈશું પાણીપુરી. અને પછી શું આયોજન છે મને ખબર નહીં, પણ કાલે રવિવાર છે તો કંઈક આયોજન કરવાનું વિચારી રહ્યા છીએ. હવે જોઈએ શું આયોજન થાય છે. કોઈ એવી જગ્યાએ જઈએ કે બધાને દર્શન કરાવીએ મંદિરના મજાના અને મજાનો વીડિયો બનાવીએ. તો સવારથી હું આવી હતી કે નહીં નીચે, આજે હું એક પણ વાર નીચે નહીં આવી, નહીં તો નોર્મલી ચા પીવા તો હું આવી જાઉં. અને જુઓ, હાય, આકાશ જોઈને ખુશી થાય છે. તો બસ ચાલો, હવે હું જાઉં, એક્ટિવા બમા બમ જવા દઉં અને પહોંચી જઈએ પાણીપુરીની લારીએ.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. આજે હું પ્રયત્ન કરી રહી છું બેક સાઈડ કેમેરાથી વીડિયો ઉતારવાનો. હવે ખબર નહીં કેવો વીડિયો બનશે, પણ હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે બેસ્ટ વીડિયો બનાવી શકું. તો આ છે અમારું મંદિર, દર્શન કરી લો બધા માતાજીના અને દર્શન કરી લો માતાજીના. જેમ દેખાય બેટા, દેખતો એકવાર. અને આ છે બાપાજીનું મંદિર છે, બાપાજીના દર્શન કરી લો બધા. કેમ છો? તો કુકરની સીટી ચાલુ છે, દાળ બને છે મજાની, દાળ ખવાશે મજાની. હવે બધાને ખબર હશે કે આજે છે શનિવાર, કાલ છે રવિવાર. મારી મમ્મી લોટ મોહળી રહ્યા છે, તો મમ્મીને જય માતાજી કહી દે. મમ્મી, જય માતાજી. એ તો આજે બેક કેમેરાથી હું વીડિયો બનાવવાનો ટ્રાય કરી રહી છું. કુકરની સીટી વાગી રહી છે. શેનું શાક મૂક્યું મમ્મી?
વટાણા, ફુલાવર ને લીલું લસણ.
વટાણા, ફુલાવર ને લીલું લસણ. અને હો, મને મને સાચે નહીં ખબર મારે ક્યાં જવાનું, કેવી રીતે, પણ હું ટ્રાય કરી રહી છું. અને આજે આ વીડિયો આવી રીતે જ બનાવવાનો થાય છે, કેમ કે મારે શીખવું છે. તો આ અમારી છે નવી ટીવી, આ બધાને ખબર હશે, એલઈડી અમે નવી લાયા છે. ટડે ધન ધન ટડે ધન ટડે ધન ધન ટડે ધન. તો જેમીન મેથી સંભાળી રહ્યો છે. મેથી, જય માતાજી કહી દો.
મેથી નાખવાના.
જય જેમીન, જય માતાજી કહી દો.
જય માતાજી.
તો જેમીન, કેવી રહી પરીક્ષા તારી આજે?
એક નંબર.
એક નંબર ને? તો સફળતાના દરવાજા ખુલશે. તો બેક સાઈડ કેમેરામાં વીડિયો બનાવવા એમ તો એટલું બી અઘરું હોય કે નહીં હોય મને નથી ખબર, પણ હું પ્રયત્ન કરવા માંગુ છું. અહીંયા મારી તિજોરી છે ને, એટલે હું જો પંપારામ તો હું ટ્રાય કરું છું કે શું કે મમ્મી
સીટી ઉડીને પથરે જતી હતી.
જતી રહી હતી. તો જો અમારા સીટી ઉડીને અમારે અમારે એક વાત કરું હું આજે.
હવે બી બીજી લઈ આવી.
એક આજ સવારે મારા મમ્મી કે આપણે કુકરની સીટી બગડેલી છે અને કે નીકળી જાય છે, એટલે મેં કીધું મમ્મી સારું, તો આપણે નવી લાવી દઈશું. તો મા મમ્મીનું દુઃખ કહું હો તમને, સીટી વાગી જવા દે. મેં મારા મમ્મીને કીધું કે મમ્મી તો સીટી નવી લાવી, કે હા લાવી દેવી પડે, કે સીટી નીકળી જાય બધું ખાવા ઉડીને પતરે ના ચોંટી જાય. અલી ભાઈ, પતરે જ ચોંટી જાય બરોબર, પણ સીટી ઉડીને મોઢે વઢે વાગી જાય, આંખે વાગી જાય તો એનું શું? અને છેવટે એ જ થયું. આજે સીટી ઉડીને કેટલે પહોંચી હતી સીટી ભાઈ? આ જુઓ. ઓહો હો, તૂટ્યું તો નહીં ભાઈ?
હા હા તો જોયું, અહીંયા નવી સિટી અમારે આવી ગઈ છે. અમારા ઘરમાં સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માતા. ફાઇનલ અમારા ઘરમાં નવી સિટી આવી ગઈ છે. અને આ બેન, સિટી બેન અહીંયા માળીએ ભીટકણા હશે પથરે, પણ ભગવાનની કૃપાથી આપણે કંઈ નુકસાન નહીં થયું એટલે ઘણું છે. બાકી યાર, બેક સાઈડ કેમેરામાં વિડીયો બનાવતા કંઈ વાંધો નહીં, પણ મને હું નહીં દેખાતી એટલે થોડું મને ઓલું થાય છે કે હું કેમ નહીં દેખાતી, પણ હું દેખાઈ જઈશ. અને મારા મમ્મી કંઈક આ લાવી છે નવી વસ્તુ મારા ઘરમાં. જુઓ, આ ક્યાંથી લાવ્યું મમ્મી? આપણે આપણે હતું જ નહીં આવ્યું.
હું લીધું.
કેટલાનું લીધું? સારું, પચાસ રૂપિયા. હર
બધા લીધા.
હે, બધા તો નહીં લીધા તો સારું.
એસી રૂપિયા,
હા,
એસી રૂપિયા.
ભલે
પોસાય આમ તો બધો સામાન.
સાઠ કે પચાસ.
હમ ના ના, સરસ છે, સરસ. સામાન ને પેલા બીમ ને એ બધું મૂકવું હોય તો પડ્યું રહે. તો આ લીધું છે બધું મૂકવાનું. આવું તો હું બનાવી શકું આમ તો, પણ મને હું બનાવું તો અખતરા બહુ થઈ જાય એટલે. બાકી આ તો છે જીવન ને જીવનનો આનંદ માણો રે મજાનો, આ તો જીવનનો માળો. યાર, મારે ગીત લખવાની જરૂર હે. તો એક બે ગીત ગાવાના છે મારે, પણ આપણા માઇકમાં ચાર્જિંગનો પ્રોબ્લેમ હજુ ચાલી રહ્યો ને. જેમીન નવી ફિરકી લાઈન મૂકી દીધી.
હવે
તો જો ભાઈ, અમારા જેમીન ભાઈએ તમને બતાવું, નવી ફિરકી લાઈન મૂકી દીધી છે.
ત્રણ હજાર વાર
ત્રણ હજાર વાર, ત્રણ હજાર વારની ફિરકી લાઈને ભાઈએ મૂકી દીધી છે ને ભાઈનો બર્થડે આવશે તેર તારીખે મારા જેમીનનો, તો જેમીન અમને આપશે પાર્ટી.
જે જે મારા પિયા હશે પંદરસો કરોડ ની.
અમારા જેમીનનો ગલ્લો બતાવ. પંદરસો કરોડ આપ્યા, જાઓ ગૂગલ પે કર્યા.
લાવ લાવ લાવ.
આ ગલ્લો ગલ્લો બતાય, ગલ્લો બતાવીએ બધા.
આપણે કાળી થાય, કાળી લાયા બળે
તો ઓકે, તો લાવો તમારા જેમીનની નવી ફિરકી બતાવો. બતાવો બેટા, ફિરકી જોવો.
બળે છે
યો, કેટલા વાર?
ત્રણ હજાર.
તો અમારા જેમીને ત્રણ હજાર વાર ફિરકી લાયા છે. ઓલો તારો ટિફિનનો ટિફિન ક્યાં?
ના ટિફિન નહીં.
ઓલો ગલ્લો બતાવો, પૈસા મૂકવાનો. તો પૈસા ભેગા કરવાનો ગલ્લો. આજે આપણે વિડીયો બહુ વાયરલ થયો તો એ ગલ્લો આપણે લાયા હતા બાપુ, પણ મેળ પડ્યો નહીં.
લે પચાસ.
તો પછી છેવટે અમે મમ્મી મારે ચાખવાની.
એ એકલા એકલા ચલો ગાડી બેઠો
છેવટે પછી મેં જેમીનને આપી દીધું ને જેમીને સારું એવું સેવિંગ કરાવ્યું છે. આ મેલડી માની પ્રસાદે ખા. જો મેલડી માનો ફોટો હું મૂકીશ, જ્યાં આરતી થતી હતી, જ્યાં હું ઊભી રહીને દર્શન કર્યા છે તેના મેં બે ફોટા પાડ્યા છે તે મૂકીશ.
ગાડી એકલા એકલા ફરી આયા.
આ મેલડી માની બહેરામપુરાની ચાર ચોકની મેલડી માની પ્રસાદી છે અને આ બહુ ફેમસ છે, ત્યાં લોકો ખાય ને અમને પૂજારીએ સામેથી ઠેલી ભરીને પ્રસાદી આપી, કારણ કે પૂજારી અમારા નિમેશજીના બેસ્ટ ફ્રેન્ડના પપ્પા છે એટલે. અને યમ્મી.
યાર, બહુ આમ અલગ જ ટેસ્ટ લાગી રહ્યો પ્રસાદીનો. બાકી મને નહીં ખબર આ વિડીયો કેમનો કમ્પ્લીટ થઈ રહ્યો છે, બટ અઘરું તો છે યાર. આમ તો આ વિડીયો આવી રીતે બનાવવું મને અઘરું પડી રહ્યું છે, કારણ કે હું બહુ ઝૂમ થઈને આવી જઈ રહી છું. તો આ થોડું અઘરું છે, પણ આ શીખવું જરૂરી છે. પ્રયત્ન કરી રહી છું શીખવાનું. અત્યાર હો રૂપના રૂપાળા રે સુરેખા બેન, હો રૂપના રૂપાળા રે સુરેખા બેન. કારણ કે હું અરીસા સામે જોઈ રહી છું ને એટલા માટે. બાકી મારા કેમેરા સામે જોઈને વિડીયો બનાવવાનો હોય. હેલો ગાઈઝ, તમને જો મારી ચેનલની ચપચપ ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી મને જે મોટિવેશન મળે છે એનાથી મારા ચહેરા ઉપર મજાનું સ્મિત આવે છે. યાર, આમ તો હું વક્તા તો બની શકું એમ છું. તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચપચપ ડેલી આવી સાંભળવા. તમારું સ્વાગત છે મારી ચેનલમાં, મારી યુટ્યુબ ચેનલમાં. ઓકે, તો બાય અને જય માતાજી. આજે થઈ જઈએ થોડી વાર માટે લાઈવ. બાય. જો જીના યહાં મરના યહાં ઇસકે સિવા જાના કહાં. યાર, મારા ઘરમાં બધા કાચ આટલા જ બગડેલા છે. હવે મોણો મેલા લાગે ચો મેળ પડો. આ કાચ કાલે સાફ કરીશું. ઓકે, જીના યહાં મરના યહાં. આ બધા જે ફોટો પાડે એમાં મોઢું દેખાય, મારું મોઢું કેમ નહીં દેખાતું યાર? આમ તો પ્રભુની દયાથી હું જી ચાહે હમ જી ચાહે જબ તુમકો હમકો આવાજ દો, હમ નહીં આએગે હમ નહીં આએગે. હો જીના યહાં મરના યહાં ઇસકે સિવા જાના કહાં. તો બસ પ્રભુની દયા છે ને હે મજા મજા છે. અચ્છા, આવી રીતે વિડીયો બનાવવાનો. જેમીન, આ કાચ થોડો સાફ કરી આપીશ બેટા? કરી આપલો તો આમ થોડું ક્લીન દેખાય. મતલબ આમ તો કેટલી મસ્ત લાગુ યાર. લા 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 લા. ચલો, આ મારી તિજોરીનો કાચ જોઈએ, એ સાફ છે. બધા ઉપર ધુંધળ, મતલબ ધુમ્મસ જેવું થઈ ગયું છે મારા ઘરના કાચો ઉપર, તો ખબર નહીં પણ ટન સૂકા કપડાથી કાંઈ ક્યારે થાય સાફ?
લીલું કરો પડશે.
ના થાય. જો લીલું કપડું જોઈશે એની માટે. ઢન ટણ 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 ટણ. તો કાચ સાફ કરવાનું લિક્વિડ લાવવાનું થાય છે અને પછી કાચ સાફ કરવાનું થાય છે. જો, શું કહેવું તમારું? કાચ સાફ કરવાનું કે નહીં કરવાનું? તો હા, કરવાનું. હવે આજનો વિડીયો એટલો અખતરાવાળો થશે કે પૂછો નહીં વાત. કેમ કે હું બેક સાઈડના કેમેરાથી વિડીયો બનાવી રહી છું, તો મને અંદાજો નહીં, મારું નાક દેખાઈ જશે, ગાલ દેખાઈ જશે, ઝૂમ થઈ જશે, આમ ઝૂમ થઈ જશે, પણ તોય હું વિડીયો બનાવીશ.
દેખાવો તમે હવે.
વાહ, સામે જો.
એ પણ આમ ઓલી દેખાવ છો ને, ઝાંખી જાય.
બરાબર.
ઝાંખી રે, ઝાંખી રે, ઝાંખી રે.
તો વાર હે.
હજુ હજુ કરો ને, હજુ કરો કરો સાફ. ઝાંખી રે, અરે ઝાંખેથી અડખી ના મેલું તને, હો હો.
બસ ને હવે તો રિઝલ્ટ કાઢી દો.
તો ફાઇનલી જો અમારે જેમીને કાચ સાફ કરી નાખે છે. વાહ મારા વટના કટકા, વાહ, શું વાત છે. આ જો આટલી રૂપાળી તો હું પહેલાંય નથી. ઓહો, ઝુકેગા નહીં સાલા પુષ્પરાજ. તો હવે ખાલી આ છે.
અત્યારે ભાઈ કામ કરવા જવું.
હે જેમીના, કઈ રીતે મોઢું દેખાય એવા વિડીયો બનાવવાના?
હમ લા.
એમ નહીં, આ સામે તિજોરીમાં અહીંયા આમ રાખવાનો કેમેરો.
એવું હે? લા લા લા. હા બસ, આટલે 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 બસ.
હે હો ઓ બસ આટલું જ આવડે, નહીં આવડતું. તો બસ જીવન છે ને જીવનમાં મહિનાઓ છે ને વર્ષો છે ને વર્ષોમાં દિવસ છે ને દિવસમાં દાડો છે ને રાત છે.
ઓ ઓ આ હા.
જીવનમાં ભૂલી ગઈ ડાયલોગ. તો બસ આ જીવન છે ને જીવનમાં વર્ષો છે ને મહિના છે ને મહિનાઓમાં દાડા છે ને દાડો છે ને રાત છે, અને બસ કેટલાક આવા પળ છે ને એ પળોને માણી લો, મજા કરી લો, જીવી લો.
મને લાગે છે.
પ્રભુ જાણે કોણ સવારે કોણે દેખી રામ રમી જાય, કોણે દેખ્યા. બાકી મળીએ આપણે. ટેન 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 ટેન. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા એ ખમા મજા કરો અને તમારું હૃદય માને તો મારી ચપચપ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી થી આ એક અપેક્ષા છે. બાકી ખમા મજા કરો અને હે મજા ના રહો, હે મજા ના રહો, હે મજા ના રહો. જય માતાજી, બાય.